નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝ આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના વેજલકા ગામમાં ગુજરાત સિક્યોર ન્યૂઝના કવરેજની સરપંચ દ્વારા ધારદાર અસરકારક કામગીરી. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વેજલકા ગામમાં થોડા દિવસો અગાઉ દેવી પૂજક વાસમાં રહેતા રહીશો દ્વારા ઉકરડા ખડકાયા હતા, જેના કારણે ચોમાસાની ઋતુમાં મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ વધ્યો હતો અને ગામમાં રહેતા શ્રમજીવી વૃદ્ધ માણસો બીમારીમાં સંપડાયા હતા. ત્યારે ગુજરાત સિક્યોર ન્યૂઝના કવરેજ બાદ ગામના સરપંચ શ્રી ભગવતસિંહ બારડ તથા તલાટી કમ મંત્રી તથા જાગૃત નાગરિકો દ્વારા જાહેર રસ્તાઓ સાફ સફાઈ રાખીને ગંદકી નહીં કરવા સૂચના આપી ગામની સફાઈ કરાવી હતી અને હવે જો જાહેર રસ્તા ઉપર ઉકરડા કે ગંદકી કરવામાં આવશે તો પંચાયત દ્વારા કડક અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવેલ. Reporter Ramesh Solanki, Gujarat secure news, Vejalka, Dholka.